ગઈકાલે મારી પાસે વર્તમાનપત્રોના માધ્યમથી અને ચેનલોના માધ્યમથી આ સમાચાર આવ્યા છે. આ અતિ ગંભીર બાબત છે. ભારતીય જનતા પાર્ટીનું છેલ્લા 45 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં પ્રમાણિક, સ્વચ્છ અને પારદર્શક વહીવટ રહ્યો છે. કોઈ ગરીબ માણસને અન્યાય થાય એ ભારતીય જનતા પાર્ટી ક્યારેય ચલાવી લે નહીં. આ બાબતની તપાસના આદેશો આપવામાં આવ્યા છે. તપાસના અંતે કોઈ પણ બાબત ધ્યાન ઉપર આવશે તો પ્રદેશના મોવડીઓનું ધ્યાન દોરવામાં આવશે અને પ્રદેશની સૂચના મુજબ આગળની કાર્યવાહી ચોક્કસ કરવાના છે.
સભ્યોને લાગેલા છે એ બાબતે શું કહેશો?
તપાસના આદેશો પછી જ કાંઈ કહી શકું, અત્યારે કહેવું વહેલું છે.
તપાસ બાદ મુકેશભાઈ, ખાસ કરીને જે છે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે ભાજપની પાર્ટી, તો આ ભાજપના શિસ્તબદ્ધ કોર્પોરેટર સામે શું પગલાં લેવા?
પ્રદેશની માર્ગદર્શન લઈ પ્રદેશની સૂચના જે કાંઈ આવશે એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
જે મેસેજ અત્યારે આવાસ યોજના બાબતના છે કે ગરીબ લોકોને જેનું પોતાનું આવાસમાં કૌભાંડ થયું છે તે બાબતની અમે સરકારમાં પણ માર્ગદર્શન માગશું અને આની સખત તપાસ કરીશું કે અધિકારી કોણ સંડોવાયેલા છે અને કોણ આ બાબતમાં સંડોવાયેલું છે કે જેથી કરીને ગરીબ લોકોને આવાસ યોજના મળેલ નથી અને અન્ય લોકોને મળેલા છે.
બેન, ભાજપ ખાસ કરીને શિસ્તબદ્ધ પાર્ટી છે, શિસ્ત કોર્પોરેટરો સામે શું પગલાં લેશો?
ચોક્કસપણે શિસ્તબદ્ધ પાર્ટી છે એટલે તો અમને આ ચિંતા છે કે ક્યાંક ને ક્યાંક કોકને સંડોવવામાં આવે છે અથવા ચર્ચાનો વિષય બનાવવામાં આવે છે. પણ ચોક્કસપણે કહું છું કે આમાં ઊંડા ઉતરશું અને અમે આની સંપૂર્ણ તપાસ કરીશું.